હવે વાત કરીશું ડ્રગ્સ પર થયેલી સર્જિકલ સ્ટ્રાઇકની. તો સફેદ નશાનો કાળો કારોબાર પર સુરક્ષા એજન્સીઓ હવે લગામ કસવાનું કામ છે તે કરી રહી છે, ત્યારે ફરી ડ્રગ્સનો મોટો જથ્થો કોસ્ટગાર્ડ, એનસીબી અને ગુજરાત એટીએસ દ્વારા ઝડપી પાડવામાં આવ્યો છે. એટીએસથી મળેલી બાતમીના આધારે અરબી સમુદ્રમાં વિશેષ ઓપરેશન ચલાવવામાં આવ્યું, જેમાં સુરક્ષા એજન્સીઓને મોટી સફળતા મળી. પાકિસ્તાની બોટમાંથી છસો બે કરોડ રૂપિયાનું ડ્રગ્સ જપ્ત કરવામાં આવ્યું. તમને જણાવી દઈએ કે પાકિસ્તાનની આ બોટમાં ચૌદ પાકિસ્તાની સવાર હતા. સુરક્ષા એજન્સીઓને તેમની પાસેથી છ્યાસી કિલો ડ્રગ્સ મળી આવ્યું છે. સુરક્ષા એજન્સીઓની તપાસમાં સામે આવ્યું છે કે આ તમામ તસ્કરો બલુચિસ્તાનના રહેવાસી છે. નવાઈની વાત તો એ છે કે સમુદ્રમાં જ્યારે સુરક્ષા એજન્સીઓ તસ્કરોની બોટ પાસે પહોંચ્યા ત્યારે તેઓ ડ્રગ્સને સમુદ્રમાં નાખવાનો પ્રયત્ન તેઓએ કર્યો હતો. સાથે જ સુરક્ષા એજન્સીઓએ ગોળીબાર કરવાની પણ ફરજ પડી હતી.
આ બોટ ઉપર કુલ ચૌદ પાકિસ્તાનીઓ હાજર હતા, જે પાકિસ્તાનીઓને તાત્કાલિક ડિટેન કરવામાં આવ્યું છે. આમ રહેવાસી બલોચિસ્તાન, પાકિસ્તાન, એ લોકો ત્યાં હાજર મળ્યા. નિયમ મુજબ સર્ચ અને સીઝરની પ્રક્રિયા ચાલુ થઈ આ પાકિસ્તાની બોટમાં, અને સર્ચ એન્ડ સીઝર દરમિયાન આ પાકિસ્તાની બોટમાંથી કુલ સેવન્ટી એટ પેકેટ્સ આપણને મળી આવ્યું, જેનો કુલ વજન છ્યાસી કેજી થાય છે. જેની પ્રાથમિક તપાસ જે થઈ છે, એટલે આ છ્યાસી કેજીની જે કન્સાઇનમેન્ટ છે એ કન્સાઇનમેન્ટ હેરોઇન છે એવું આપણને ફલિત થાય છે પ્રાથમિક દૃષ્ટિએ, જેની ઇન્ટરનેશનલ માર્કેટમાં કિંમત આશરે છસો ને બે કરોડ છે, six hundred two crores Indian rupees.
હવે જાણો ઓપરેશન કેવી રીતે પાર પાડવામાં આવ્યું. આઈસીજી, એટીએસ અને એનસીબીની ટીમ દ્વારા આ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું. રાતના સમયે ઓપરેશનને અંજામ આપવામાં આવ્યો. કોસ્ટગાર્ડ જહાજો અને એરક્રાફ્ટ ઓપરેશન માટે તૈનાત કરવામાં આવ્યા હતા. એનસીબી અને એટીએસના અધિકારીઓએ આઈસીજી જહાજ રાજરતનનો ઉપયોગ કર્યો હતો. સૌપ્રથમ શંકાસ્પદ બોટની ઓળખ કરવામાં આવી. રાજરતન જહાજે પહેલા પાકિસ્તાની બોટને ઘેરી લીધી હતી. પાકિસ્તાની બોટને કાબુ કરવા માટે ફાયરિંગ પણ કર્યું હતું. હવે એ પણ જાણો કે પાકિસ્તાની બોટમાં કોણ સવાર હતું. તો પાકિસ્તાની બોટમાં ચૌદ લોકો સવાર હતા, જેમાં નાસિર હુસેન, મોહમ્મદ સિદ્દીકી, અમીર હુસેન, સલલ નબી, અમન નબી, બદલ ખાન, અબ્દુલ રાશિદ, લાલ બખ્શ, ચાકર ખાન, કાદિર બક્ષી, અબ્દુલ સમાદ, એમ હકીમ, નૂર મોહમ્મદ અને મોહમ્મદ ખાન હાજર હતા. તેમાં
ભારતીય જળસીમામાંથી વધુ એક વખત સુરક્ષા એજન્સીએ મોટું ઓપરેશન પાર પાડ્યું છે. ભારતીય જળસીમામાં જે પાકિસ્તાની બોટ હતી તે પાકિસ્તાની બોટ નીકળતા સુરક્ષા એજન્સીઓ દ્વારા તેને પકડી લેવામાં આવી છે અને આ બોટમાંથી ચૌદ જેટલા પાકિસ્તાની ક્રૂ મેમ્બરને પકડી લેવામાં આવ્યો છે. બોટની અંદર નેવું કિલો જેટલો ડ્રગ્સનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. કહી શકાય સુરક્ષા એજન્સીઓ દ્વારા બે હજાર ચોવીસ વર્ષમાં ત્રણ જેટલા મોટા ઓપરેશન બહાર પાડવામાં આવ્યા છે. ફેબ્રુઆરી મહિનામાં બત્રીસો જેટલો ડ્રગ્સનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો હતો. ત્યારબાદ જે માર્ચ મહિનો હતો, આ માર્ચ મહિનામાં પણ એંસી કિલો ડ્રગ્સનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો હતો. અને અત્યારે હાલ જે એપ્રિલ મહિનો ચાલી રહ્યો છે, આ એપ્રિલ મહિનામાં છ્યાસી કિલો જેટલો ડ્રગ્સનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. આ ડ્રગ્સની જે કિંમત છે તે છસો કરોડ આંકવામાં આવી રહી છે. એટલે કહી શકાય કે ચાલુ વર્ષમાં ત્રણ જેટલા મોટા ઓપરેશન જે સુરક્ષા એજન્સીઓ પાર પાડવામાં આવ્યા છે. હાલ એટીએસ, એનસીબી અને જે ભારતીય કોસ્ટગાર્ડ છે તે આ તમામ પાકિસ્તાની ક્રૂ મેમ્બરોને લઈને અરબી સમુદ્ર લઈને અટાણે હાલ પોરબંદરની જે કોસ્ટગાર્ડ જેટી છે ત્યાં ખાતે લાવવામાં આવ્યા છે. અને હાલ સુરક્ષા એજન્સીઓ છે તે તમામ જેટલા ચૌદ જેટલા પાકિસ્તાની છે તેને હસ્તગત કર્યા છે અને હાલ વિવિધ સુરક્ષા એજન્સીઓ છે તેની તપાસ કરશે. આ જથ્થો ક્યાં પહોંચાડવાનો હતો અને ક્યાંથી લેવામાં આવ્યો હતો તે સહિતની વિગતો માંગવામાં આવશે. Kishan Chauhan, Gujarat first, Porbandar.